શ્રી વિદ્યાગુરુ ફાઉન્ડેશન સંચાલિત શ્રી લલ્લુભાઈ શેખ આરોગ્ય મંદિર દ્વારા ગર્ભ સંસ્કાર કેમ્પ યોજાયો હતો સાવરકુંડલા શ્રી વિદ્યાગુરુ ફાઉન્ડેશન સંચાલિત શ્રી લલ્લુભાઈ શેખ આરોગ્ય મંદિર નિઃશુલ્કપણે દર્દી નારાયણની સેવામાંગ કાર્યરત છે જેમાં અલગ અલગ વિભાગના વિઝિટિંગ ડોક્ટરોનો દર્દી નારાયણને બહોળી સંખ્યામાં સેવાનો લાભ મળી રહ્યો છે આ દરમિયાન વધુ મુંબઈના પ્રખ્યાત ગર્ભ સંસ્કાર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર સુભાષ ધવળે દ્વારા ગર્ભ સંસ્કાર કેમ્પ યોજાયો હતો જેમાં સગર્ભા બહેનો તથા ગર્ભ રાખવા ઈચ્છતી બહેનો માટે ગર્ભ સંસ્કાર વિશેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી અને શ્રી લલ્લુભાઈ શેખ આરોગ્ય મંદિરના કાર્યરત ગાયનેક ડોક્ટર વંદિતા બેન સલાટ તથા આયુર્વેદિક વિભાગના વડા ડોક્ટર કોમલ કટારિયા દ્વારા પણ કેમ્પમાં ઉપસ્થિત બહેનોને જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું આ કેમ્પમાં ત્રણસો ની વધુ બહેનોએ લાભ લીધો तेवुंग आरोग्य मंदिर ना मेडिकल सुप्रिंटेन्डेंट श्री डॉक्टर प्रकाश कटारिया नी यादी मांग जनावामां आवियुं हतुं विशाल करो इतने के बंदर को अन्य त्याग पर जो थे कि आप लेकिन से थे कि आप कुछ ही शुरू करो ये विषय को उस तरह समाने के आप भी बैठो तो इस तरह आपने हॉस्पिटल में हाजिर हैं इन्फेक्टिविटी है कि मैडम को लाभ या हॉस्पिटल में ले सकूं पर आज वो स्पेशल जो दिवस है जिनका माटे छे एवा डॉक्टर सुभाष दबले साहब ने आपरे परिधि आमंत्रित करिए स्टेज पर के आज वो एक कोर प्रोग्राम है आज की जो थीम छे जिनका माटे आपरे भेटा किया छे के विषय पर साहब बोलो उसके बारे में जानकारी जैसे भारत में आपको पता है आजकल हर मैरिज के बाद कोई कपल बोलता है एक साल दो साल तीन साल का प्लानिंग करना है प्लानिंग ही बोलते हैं फ्रेंड्स राइट ये तीन साल का प्लानिंग एक्चुअली होता क्या है उनको तीन साल बाद में ही जो है ना फ्रेंड्स पर हम तीन साल में करते क्या है तीन साल में हम हमारी बॉडी मतलब जब भी मैनेज होता है रिस्पांसिबिलिटी बहुत ज्यादा बढ़ जाती है उसके रिस्पॉन्सिबिलिटी के वजह से हम अपने ध्यान नहीं देते न्यूली कपल को इतना अवेयरनेस नहीं होता है

बराबर अभी हमें इतना ये पता नहीं है आप इतनी तले की चीज खाते हैं सैंडविच खाते हैं ब्रेड खाते हैं बेकरी प्रोडक्ट खाते हैं और भी नहीं मैं... मैं भी खाते हैं हम तो ऐसे बोलना नहीं चाहिए एक्चुअली ये प्रोग्राम में पर इतनी सारी जो तो जिसमें कोई न्यूट्रिशन की वैल्यू नहीं है ऐसी सारी चीजें खाते हैं और फिर डॉक्टर के पास आएंगे एकम साढ़े चार 5 साल 6 साल पड़े हुए इतना सारा एक्सपीरियंस रहता है और एक की कॉम्प्लेक्स है कैल्शियम की टैबलेट खाने के बाद पेशेंट सामने से पूछता है कि पेन आते साइंटिफिक तो बोल ही नहीं ना आयुर्वेद में डुगाना है आगे। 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 पर संस्कार नहीं है ना क्या सूर्य नहीं करती है और ये એના પછી આપણે ભગવાનનું નામ ચાલુ કરીએ કે આપણે બેબીની અંદર શું શું ગુણ વિકસવાના છે એ ત્યારે નહીં પણ જ્યારે આપણે પ્લાન કરીએ છીએ પ્રેગ્નન્સીનો એટલે કે મેં મનમાં વિચાર્યું કે મારે હવે બાળક જોઈએ છે બરાબર ત્યારથી ચાલુ કરવાનું છે તો ત્યારથી જે માતાની અંદરના જે બીજ છે એ માતાની અંદર અંદરના બીજની અંદર ત્યારથી જ ભગવાન કાંઈ નાખે તો આપણે પડદો જમીનની અંદર સારા બીજ નાખશું તો સારા એની પ્રમાણે ત્યારથી ત્યારથી આપણે પ્રેગ્નન્સી પ્લાનિંગ કરીએ છે ત્યારથી સાથે ગર્ભ સંસ્કાર એનું મહત્વ જાણી અને આપણો બાળક ત્યારે અંદર ગર્ભ ધારણ કરે ત્યારથી સ્કેલનું સારું અને તંદુરસ્ત બની શકે એની માટેનો આ કાર્યક્રમ છે બરાબર અને અત્યારના ધમનવા જોઈએ તો બાળકતો નથી રહેતા એટલે કે બાળક રાખવાને બહુ બધી તકલીફ છે બરાબર હવે આજ પણ બાળકો રાખવાની આટલી બધી તકલીફ છે તો આ સાહેબ પોતે એના પર ઘણા બધા માહિત છે ઈ ખાલી એલોપેથી નહીં નહી કે આનો બીજ બનવાની દવા થી ને આ ના થી ના એની સાથે આયુર્વેદિક પદ્ધતિ એની સાથે ભગવાન કે આપણે કેવી રીતે સંકલિત કરી શકીએ કે સારા પ્રકાર બાળક આવે એટલે અત્યારે જે જનરેશન કરતા છે કે આપડા બાળક જનરેશન છે કે કેટલી સારી આગળ વધી શકે અને કેટલું વધારે ને વધારે વિકસિત થઈ શકે એ માટેનો પ્રોગ્રામ છે તમને એક જ વિનંતી છે કે તમે બધા ધ્યાનથી સાંભળો અને તમારા પેટમાં જે ઘર્મ છે તમારા પેટમાં જે બાળક છે એ આવતી જનરેશન માટે સારામાં સારો વિકાસ કરી શકે એવું તમે આગળ પ્રયત્ન કરો